ખેતર પણ છે. હું તો કહું ખેતર નહીં હોય, આપણે અમારા ફવા એમ તો કહેતા ખેતર હે કફા.
ખેતર તો ઘણા છે. આપણે આ પહેલી વાર આવ્યા એટલે આપણે આમાં હાલીએ ને એટલે કંઈ ખબર ન હોય આપણે. પણ જેમ જેમ પૂછતા પૂછતા હાલીએ ને એમ બધું થોડુંક દેખાતું હોય, કેમ કે આ શારે બરાબર પાણી છે ને વસાડા ગામડું છે, આ શિયાળબેટ કહેવાય.
તો મિત્રો, આ શાળબેટ ગામ છે ને બહુ મોટું છે. એમ કહેવાય ને કે અહીંયા લગભગ કેટલી 10થી 12 હજાર વસ્તી છે. એ બધા છે કામમાં ગયેલા છે ને બીજા બધા મિત્રો છે. આખું શાળબેટ ફર્યા ને એમાં મંદિર ને નિશાળ ને એવું બધું જોવા મળ્યું. તો મિત્રો, તમારે શિયાળ બેટ આવવું હોય તો પેલા છે મવા આવવાનું છે ને મવાથી સીધા છે હાઈવે રસ્તે, એટલે કે પીપાવાવ કોર્ટ આવેલું છે ત્યાં આવવાનું છે ને ત્યાંથી એમ કહેવાય ને કે દરિયાની વચ્ચે જ શિયાળ બેટ આવેલું છે, એટલે કે તમારા બોટ દ્વારા જ આવવાનું રહે, નકર બીજી કાંઈ સુવિધા છે આવવા માટે શિયાળ બેટમાં નથી.
દરિયાની વચ્ચે આવેલું ગામડું એટલે શિયાળ બેટ. ત્યાં લોકો કેવી રીતે રહે છે અને કેવી સુવિધાઓ છે તે બધું જાણીશું આપણે આ વિડીયોમાં.